નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં કપાસના ભાવમાં 2 દિવસથી સુધારો જોવા મળી રહ્યો છે, ત્યારે હવે કપાસના ભાવ કેવા રહેશે તે તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીએ. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. આ સપ્તાહ દરમિયાન રૂ બજારમાં નીચેના સ્તરેથી સુધારો થવાની શરૂઆત થઈ છે. ગત સપ્તાહે રૂ ગાંસડીના ભાવ ઘટીને રૂપિયા 53,200ની સપાટીએ આવી ગયા હતા, જેમાં આ સપ્તાહે રૂપિયા 500નો વધારો નોંધાયો છે. શુક્રવારે 29 એમએમ રૂ ગાંસડીના ભાવ ખાંડીય ભાવમાં રૂપિયા 53,700ની સપાટીએ વેપાર થતો જોવા મળ્યો હતો. કપાસના ભાવમાં પણ ઘટાડાનો દોર અટક્યો છે અને હાલની સ્થિતિએ ખેડૂતોને રૂપિયા 1275થી રૂપિયા 1475ની સપાટીએ ભાવ મળી રહ્યા છે. ભારતમાં આ સિઝનમાં રૂ ઉત્પાદન ગત સિઝનની સરખામણીએ 7% ઘટશે એવો અંદાજ વિવિધ સંસ્થાઓ દ્વારા રજૂ થયો છે. જો કે ઉત્પાદન ઘટાડાના આંકડાઓ કદાચ આનાથી વધારે પણ હોઈ શકે છે. અત્યાર સુધીમાં સિઝનના પ્રથમ 3 મહિનામાં કપાસની આવકો એક સ્તરે જળવાયેલી રહી છે. હવે પછી કપાસની આવકો કેવી રહે છે એ પરિબળ સ્થાનિક સ્તરે સૌથી વધુ અસર કરશે. આ સાથે ન્યુયોર્ક કોટન વાયદો અને વૈશ્વિક સ્થિતિ પણ બજાર વધતા ઓછા પ્રમાણમાં અસર કરશે. ત્રણેક મહિના પહેલાં આ સિઝન શરૂ થઈ ત્યારે રૂ ઘાસડીના ભાવમાં ખાંડિયા રૂપિયા 59,000ની સપાટી આસપાસ વેપાર થતો હતો. જો કે ભારતમાં નવા કપાસની આવકો વધવાની સાથે રૂ બજારમાં સતત ઘટાડો થતો જોવા મળ્યો છે. આ સિઝનમાં કપાસના ટેકાનો ભાવ રૂપિયા 1505 જાહેર થયો છે. છેલ્લા એક મહિનાથી કપાસના ભાવ ટેકાની સપાટીથી નીચે આવી ગયા છે. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.